હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો. ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, તમારે શું સ્પ્લેન્ડર જોઈએ છે, એક પણ બ્લેક કલરમાં? તો મિત્રો હાલો આપણે આજે તમારા માટે સ્પ્લેન્ડર લઈને આવી ગયા છીએ, એ પણ મિત્રો બ્લેક કલર, એ પણ 5,000 રૂપિયા ડાઉન પેમેન્ટ ભરી તમે ગાડી લઈ જઈ શકો છો. 5,000 રૂપિયા ભરી તમે ગાડીના માલિક બની શકો છો. મિત્રો કન્ડિશન પણ સારી છે, સાવ વ્યાજબી કિંમતમાં મિત્રો આ બ્લેક કલર હીરો સ્પ્લેન્ડર આપી દેવાનું છે, વેચી દેવાનું છે. ફૂલ જવાબદારી સાથે ગાડી આપવાની છે. Hero Splendor i3s ફૂલ જવાબદારી સાથે આપવાનું છે, એ પણ વન ઓનર હો. મિત્રો વિડીયોમાં તમે સ્પ્લેન્ડરની કન્ડિશન જોઈ શકો છો. તમારે સ્પ્લેન્ડર ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયો પૂરો જોતા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે આ સ્પ્લેન્ડર ખરીદવું છે, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ રહેશે 2022નું મોડલ છે અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલ સ્પ્લેન્ડર. તમે વિડીયોમાં કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. તમારે સ્પ્લેન્ડર ખરીદવું છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે અને આ સ્પ્લેન્ડરની કિંમત શું છે અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે સ્પ્લેન્ડર ખરીદવું છે, મોડલ 2022નું મોડલ રહેશે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ હીરો સ્પ્લેન્ડર તમને પ્રોપર ભાવનગર જોવા મળશે. ઠાકરધણી ઓટો ભાવનગર જોવા મળી રહેશે. ઘોઘા અકવાડા રોડ ગુરુકુળની સામે તમને ઠાકરધણી ઓટો ભાવનગરમાં જોવા મળી રહેશે. મિત્રો સાવ સસ્તી કિંમતમાં આપવાનું છે, પણ વન ઓનર છે. ટાયર કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ છે, company condition, company colour, engine company fitting રહેશે. તમારે જો સ્પ્લેન્ડર ખરીદવું હોય, મોડલ 22નું મોડલ છે, કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે 55,000 રૂપિયા. તમારે જો ગાડી ખરીદવી હોય ને તો તમે 5,000 ડાઉન પેમેન્ટ ભરી ગાડીના માલિક બની શકો છો. બાકી તમારે જો સ્પ્લેન્ડર ખરીદવું હોય ને તો વિડીયોના નીચે તમને માલિકના નંબર મળી રહેશે. આ સ્પ્લેન્ડરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. 9331013601 તે સ્પ્લેન્ડરના માલિકના નંબર છે. તમે તે ભાઈનો કોન્ટેક કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે હીરો સ્પ્લેન્ડર આપી દેવાનું છે. 2022નું મોડલ છે, કન્ડિશન પણ સારી છે, ટીપટોપ કન્ડિશન રહેશે. તમારે જો સ્પ્લેન્ડર ખરીદવું હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. વિડીયોના નીચે માલિકના નંબર મળશે. તમારે રૂબરૂ જવાનું થાય ને તો તે પહેલાં તમારે આ ભાઈને કોન્ટેક કરી જવાનું રહેશે. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવું છે અને તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને વિગત મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.